નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, વૈશાખ સુદ અગિયારસ એટલે મોહિની એકાદશી. તો આજના વિડીયોમાં આપણે સાંભળીશું મોહિની એકાદશીની કથા. પૂર્વકાળમાં સરસ્વતી નદીના કિનારે આવેલા ભદ્રાવતી નામના નગરમાં દ્યુતિમાન નામનો રાજા રાજ્ય કરતો હતો. આ નગરમાં ધનપાલ નામનો એક વણિક રહેતો હતો. તેને 5 પુત્રો હતા: સુમતિ, કીર્તિબુદ્ધિ, મેઘાવી, સુકૃત અને દુષ્ટબુદ્ધિ. જેમાં સૌથી નાનો પુત્ર એકદમ અવિચારી અને સ્વચ્છંદી હતો. વળી તે ચારિત્ર્યહીન હતો, જેથી તેના માતા પિતા તેમજ સગા સંબંધીઓએ તેનો ત્યાગ કર્યો હતો. આ પુત્ર પાસે જે કંઈ હતું તે ધન પણ આમ જ ખર્ચાઈ ગયું હતું. હવે તે ચોરી કરીને પોતાના મોજ શોખ સંતોષતો હતો. રાજ્યના સિપાહીઓ તેને પકડી નગર બહાર જંગલમાં મૂકી આવ્યા હતા. તો તેણે જંગલમાં પશુ પક્ષીઓનું માંસ ભક્ષણ કરીને જીવન ગુજારવાનું શરૂ કર્યું હતું. એક દિવસ અચાનક જ એક સરોવરમાં કૌંડિલ્ય ઋષિ સ્નાન કરી રહ્યા હતા. સ્નાન કરી રહ્યા પછી પલળેલા કપડે પોતાના વસ્ત્રો નીચોવી રહ્યા હતા. આ દુષ્ટબુદ્ધિ નામનો વણિક પુત્ર ત્યાં જ ઊભો હતો. ઋષિના વસ્ત્રોના છાંટા આ વણિક પુત્ર ઉપર પડ્યા, તેથી તેના તમામ પાપ બળી ગયા. તેનામાં હવે સદબુદ્ધિ આવી ગઈ. તે ઋષિના ચરણે પડ્યો અને પોતાના દુઃખની વાત કરી. ત્યારે જવાબમાં કૌંડિલ્ય ઋષિએ આ વણિક પુત્રને વૈશાખ સુદ અગિયારસનું વ્રત વિધિપૂર્વક કરવા માટે કહ્યું, જેથી સઘળા પાપોનો નાશ થઈ જશે એમ પણ કહ્યું અને તે પુણ્યશાળી થઈ વૈકુંઠધામ પામી ભાગ્યશાળી થશે એવું કહ્યું. ઋષિના વચનો સાંભળીને વણિક પુત્રએ વૈશાખ મહિનો આવતા જ વૈશાખ સુદ અગિયારસનું વ્રત વિધિપૂર્વક શરૂ કર્યું. પરિણામે તેના તમામ પાપોનો નાશ થયો અને તેનાથી તે દિવ્ય તેજસ્વીતા તેમજ સદબુદ્ધિનો પ્રવેશ પામ્યો. સમય જતાં તે ખૂબ જ ધનવાન બની ગયો અને સંસ્કારી પત્ની અને પુત્રવાન થયો. ખૂબ લાંબુ આયુષ્ય ભોગવીને તે સ્વર્ગલોકમાં વાસ કરવાને ભાગ્યશાળી થઈ ગયો. આ વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અને ભક્તિપૂર્વક કરવાથી તેનું અવશ્ય ફળ મળે જ છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.